નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વારસદાર ભાગ અઠ્યાવીસ, પ્રકરણ અઠ્યાવીસ. કુમારજી ઠંડા કલેજે બિનલ અને કરીમની હત્યા આવેશમાં આવીને કરી તો નાખી, પણ પછી તેમને બહુ પસ્તાવો થયો. વિચારી રહ્યા હતા કે સ્વાભાવિક છે, બિનલ એની બાપની ઉંમરના માણસને પ્રેમ ના કરી શકે. એ એની ઉંમરના એ છોકરાને કદાચ પહેલેથી પ્રેમ કરતી હશે ને જનકરાયને શોભનાબેનને જાણ નહીં હોય તો જ મારી સાથે લગ્ન કરાવ્યા હોય. બાકી જાણતા હોય તો જનકરાય મારી સાથે દગો તો ના જ કરે. કુમારજી બિનલને ભૂલવાની બહુ કોશિશ કરતા, પણ ચાંદનીને ખોળામાં લેતા જ એ ઘટના એમની આંખ સામે તરવરતી. કેમ કે ચાંદની એકદમ બિનલ જેવી જ હતી. એવી જ આંખો, એવા જ હોઠ ને નાક નકશો સેમ બિનલ જેવો જ. આ બાજુ જનકરાય ને શોભનાબેન પણ ચિંતામાં હતા. ગમે તેવી એ પણ બિનલ એમની વહાલી દીકરી હતી. પરિસ્થિતિ સારી નહોતી એટલે બીજવર સાથે વળાવવી પડી. એમને એ જ ચિંતા હતી કે જેની સાથે ભાગી ગઈ એ છોકરો મુસલમાન હતો એટલે એ બિનલને લઈને પાકિસ્તાન જ ગયો હશે ને મુસલમાન છોકરાનો શું વિશ્વાસ, ગમે ત્યારે મન ભરાઈ જશે તો છોડી દેશે. અહીં કરીમના ઘરે અબ્દુલ ખાન ને શકીના બેગમ કરીમના ગુમ થઈ જવાથી ચિંતામાં હતા. આજે ત્રણ દિવસ થઈ ગયા પણ કરીમના કોઈ સમાચાર નહોતા ને એનો ફોન પણ બંધ આવતો હતો. કરીમના બધા મિત્રો અને સગા સંબંધીને ફોન કરીને તપાસ કરી પણ કોઈ ભાળ ના મળી એટલે શકીના બેગમે કહ્યું, કરીમ રાત્રે એના રૂમનો દરવાજો બંધ કરી આખી રાત કોઈની સાથે વાતો કરતો હતો. કદાચ કોઈ છોકરીને પ્રેમ કરતો હોય ને એની સાથે ભાગી ગયો હોય એવું બને. એના ખાસ મિત્ર મનીષને પૂછ્યું તમે? ના, કયો મનીષ? એની સાથે ભણતો હતો એ. આ કેલેન્ડર પર એનો ફોન નંબર લખ્યો છે કરીમે. અબ્દુલ ખાને તરત જ મનીષને ફોન લગાવ્યો ને પૂછ્યું, તું મનીષ ને? હા, પણ તમે કોણ? હું કરીમના અબ્બા બોલું છું. બેટા, મારો કરીમ ત્રણ દિવસથી લાપતા છે, તો શું તું કંઈ જાણે છે?
સકીનાએ કહ્યું કે એ કોઈ હિન્દુ છોકરીને પ્રેમ કરતો હતો, એ છોકરી કોણ છે ને ક્યાં રહે છે? બેટા, તને બે હાથ જોડું છું, મને એ છોકરી કોણ છે એનું સરનામું શોધી આપને. એની અમ્માની હાલત રડી રડીને ખરાબ થઈ ગઈ છે. અબ્દુલ એકી શ્વાસે બોલી ગયો. મનીષે કહ્યું, અંકલ, મનીષ બિનલને પાંચ વર્ષથી પ્રેમ કરતો હતો ખબર છે, પણ પછી એના લગ્ન થઈ ગયા. એ તો હવે કદાચ સાસરે હશે. બેટા, એ છોકરી ક્યાં રહે છે? આયોજન નગરમાં રહે છે. પણ અંકલ, તમે એમને મારું નામ ના આપતા કે મેં સરનામું આપ્યું ને મેં બિનલ વિશે કહ્યું. એ છોકરીનું નામ બિનલ છે? હા અંકલ, એ સાથે સ્કૂલમાં હતા એ જ. અચ્છા. બેટા, હું ને એની અમ્મા ત્યાં આવીએ છીએ પૂછવા, એ કદાચ કંઈક જાણતા હોય. હી, આવો અંકલ, હું પણ અહીં જ રહું છું. હું બિનલના ઘરની નજીક જ ઊભો રહીશ. બસ તમે મારું નામ ના લેતા. ના ના, તે આટલી મદદ કરી એના માટે આભાર. સકીના, ચલ આયોજન નગર જઈએ, ત્યાં જ એ છોકરીનું ઘર છે. આ તો એ જ છોકરીને, ઘણીવાર આપણા ઘરે કરીમ સાથે આવતી હતી, સાથે સ્કૂલમાં ભણતી હતી એ. બંને પતિ પત્ની એક્ટિવા લઈ આયોજન નગર આવીને નાકે દુકાન પર જ પૂછ્યું કે બિનલનું ઘર ક્યાં આવ્યું? દુકાનવાળાએ આંગળી ચીંધી બતાવ્યું કે પેલી બ્લેક ગાડી પડી છે એ જ. ને અબ્દુલને સકીનાને થોડી આશા બંધાઈ કે કદાચ અહીંથી કંઈ કરીમની ભાળ મળે. સાંજનો સમય હતો ને જનકરાય થોડી વાર પહેલાં જ આવ્યા હતા ઓફિસથી. ને અબ્દુલખાન એ દરવાજો ખખડાવ્યો. શોભનાબેન એ આવીને દરવાજો ખોલ્યો ને પૂછ્યું, કોનું કામ છે? આપનું ને જનકરાયનું જ. એમ કહી વગર બોલાવે અંદર આવી ગયા ને જનકરાય સોફામાં બેઠા ટીવી જોતા હતા ત્યાં જઈ બેસી ગયા. જનકરાયે શોભનાબેન બે આંખના ઈશારાથી પૂછ્યું, કોણ છે આ? ને અબ્દુલ બે હાથ જોડી બોલ્યા, ભાઈજાન, મારો દીકરો કરીમ ત્રણ દિવસથી લાપતા છે. બધે તપાસ કરી એનો કોઈ પતો નથી ને એ બિનલ સાથે ભણતો હતો એક ક્લાસમાં ને બંને સારા મિત્રો હતા. જનકરાયે શોભનાબેનને કહ્યું, ઘરનો દરવાજો બંધ કર. સકીના બેગમ બે હાથ જોડીને રડ્યા ને બોલ્યા, ભાઈ, તમે મારા કરીમ વિશે કંઈ જાણતા હો તો કહો ને.
જનકરાય ગુસ્સે થઈ બોલ્યા, જવાબ તો તું આપ અબ્દુલ કે મારી દીકરી બિનલ ક્યાં છે? મારી પરણાવેલી દીકરી એની એક મહિનાની બાળકીને મૂકીને ભાગી ગઈ છે. તારો છોકરો કરીમ એને ભગાડીને લઈ ગયો છે. જવાબ તો તું આપ કે ક્યાં લઈને ગયો છે તારો નાલાયક છોકરો? આખી રાત ફોનમાં વાતો કરતો હતો. એના ત્રાસથી થાકીને બિનલને પરણાવી દીધી મોટી હવેલીવાળા શેઠ સાથે. કેટલી સુખી હતી એના સંસારમાં. એક બાળકીની મા પણ બની તોય તારા છોકરાએ એનો પીછો ના છોડ્યો. અબ્દુલને સકીના કંઈ બોલી જ ના શક્યા. શોભનાબેને અબ્દુલને કહ્યું, એ ક્યાં ગયો છે? તપાસ કરી મને કહો. મારી દીકરીને હું કોઈ કિંમતે એની સાથે નહીં રહેવા દઉં. અબ્દુલ બોલ્યો, ભાઈજાન, તમે તમારી દીકરી ખોઈ છે ને મેં મારો છોકરો. મેં મારા બધા સગા સંબંધીમાં ફોન કરી તપાસ કરાવી પણ કરીમ ક્યાંય ગયો નથી. બસ હવે પાકિસ્તાન મારા દેશમાં તપાસ કરવાની બાકી છે, એ કાલે જ કરી લઉં. જો એ ત્યાં હશે તો હું સો ટકા તમારી છોકરીને તમારા ઘરે જાતે આવીને મૂકી જઈશ. અમે તો એવી આશા લઈને આવ્યા હતા કે કંઈક ભાળ મળશે. જનકરાય બહુ ગુસ્સામાં હતા પણ શોભનાબેનએ આંખના ઈશારામાં શાંત રહેવા કહ્યું. અબ્દુલને સકીના ચૂપચાપ ત્યાંથી નીકળી ગયા. બહાર નાકે મનીષ ઊભો હતો. એણે પૂછ્યું કે કંઈ સમાચાર મળ્યા કરીમના? અબ્દુલે કહ્યું, ના ભાઈ, અમને પણ ખબર નથી. ને બંને પતિ પત્ની ત્યાંથી નીકળી ઘરે આવ્યા. સકીના ફરીથી રડવા લાગી. અબ્દુલે કહ્યું, હવે એ નાલાયકને યાદ કરી રડવાનો કોઈ મતલબ નથી. સાલાને સારી સ્કૂલમાં ભણાવ્યો, બાઇક લઈ આપ્યું, કેટલા લાડથી ઉછેર્યો હતો ને એ એક પરણેલીને એક બાળકીની માને લઈને ભાગી ગયો. દુનિયામાં લોકો જ્યારે જાણશે ત્યારે આપણી જ વાતો કરશે ને? સકીના બેગમ બોલી, મારું મન આ વાત માનવા તૈયાર નથી. આપણો કરીમ સાવ આવું તો ના જ કરે. તમે પાકિસ્તાન તમારા અબ્બાને ને મારા પિયરમાં પણ તપાસ કરો. હાલ જ ફોન કરો, એ ત્યાં ગયો હોય કદાચ. ને અબ્દુલે તરત જ એના અબ્બાને ફોન કર્યો ને પૂછ્યું, કરીમ આવ્યો છે ત્યાં? ના બેટા. કેમ, શું થયું? અબ્બા, ચાર દિવસ થયા કરીમનો કોઈ પતો નથી.
યા અલ્લાહ! ક્યાં ગયો? શું થયું? ખબર નહીં અબ્બા, પણ જો ત્યાં આવે તો તરત મને ફોન કરજો એમ કહી અબ્દુલે ફોન મૂકી દીધો. શકીના આશાભરી નજરે સોહાર સામે જોઈ રહી હતી ને અબ્દુલ બોલ્યો, ત્યાં પણ નથી. આપણા ઘરેથી એ એના કપડાં, પૈસા કશું જ નથી લઈ ગયો તો કેવી રીતે ગયો હશે? તેં સાંભળ્યું નહીં બિનલના પપ્પાએ શું કહ્યું? કોક મોટા માણસ સાથે મોટી હવેલીમાં પરણાવી હતી એટલે એ છોકરી જ રૂપિયા લઈ ગઈ હશે. એણે પણ શરમ ના આવી એની મહિનાની દીકરીને છોડીને જતા? ઇજ્જત જવાના કારણે ના અબ્દુલે વાત બહાર પાડી કે ના જનકરાયે. પાડોશી કે સગાસંબંધી કોઈકવાર પૂછતા કે બિનલ તો મોટા ઘરની વહુ થઈ એટલે હવે પિયર ના સંભાળે ના સાંભળે ને? એટલે શોભનાબેન કહેતા, હા, વાસ્તવિક કુટુંબને ઘરમાં ત્રણ ત્રણ નાના બાળકો, ક્યાંથી સમય મળે? નવરી જ નથી પડતી ને આ અમે જઈ મળી આવીએ છીએ એમ કહી બિનલની વાત પર પડદો પાડી દેતા. ને ત્યાં હવેલીમાં પણ એવું જ હતું. કુમારજીની બહેનો ને ફૈબા આવતા તો પૂછતા કે નાની બિંદડી કેમ દેખાતી નથી? તો લક્ષ્મીબેન એમ કહેતા કે હમણાંથી પિયર નહોતી ગઈ એટલે ચાર દિવસ રહેવા ગઈ છે. પણ ભાભી, આ ચાંદનીને કેમ ના લઈ ગઈ? મોટીબેન, ચાંદનીને મારી માયા વધારે છે ને કુમારજી વિના તો એક દિવસેય ના રહે એટલે મેં જ ના મોકલી. આમ પણ ચાંદની મને જ મા ગણે છે. આમ કરી ઢાંકપચેડો કરી દેતા. ને આમને આમ વરસ વીતતા ગયા ને બિનલ ને કરીમની હત્યાનું રહસ્ય જાસૂદના ઝાડ નીચે દબાઈ ગયું. અબ્દુલ અબ્દુલ અને સકીના કરીમને સ્વાર્થી ગણી ભૂલવા લાગ્યા ને જનકરાય ને શોભનાબેન પણ દીકરીની જુદાઈનું દુ:ખ મનમાં દબાવી દીધું ને અવારનવાર હવેલી જઈ ચાંદનીને મન ભરી રમાડી લેતા. ચાંદનીમાં એમને બિનલ દેખાતી. કુમારજીએ ને લક્ષ્મીબેનએ જનકરાય સાથે સંબંધો સાચવી રાખ્યા હતા. બાપુસા પણ હવે ભગવાનને ઘેર પહોંચી ગયા હતા ને માસા પણ જીવનની છેલ્લી ઘડીઓ ગણતા હતા. ચાંદની, સૂર્યભાણ ને ચંદ્રભાણ ત્રણેય એક જ સ્કૂલમાં જતા હતા.
સારી સ્કૂલમાં મૂક્યા હતા. બગીચામાં જાસૂદનો છોડ હવે ઝાડ બની ગયો હતો ને એની પર મોટા મોટા લાલ ફૂલ ખીલતા હતા ને જુઈની વેલ જાસૂદના ઝાડને ફરતે વીંટળાઈ હતી ને એની સુગંધથી આખો બગીચો મહેકી ઊઠતો. માળીકાકા પણ ઘરડા થઈ ગયા હતા. જાસૂદને ફૂલ આવ્યા ત્યારથી એક અનોખી ઘટના બનતી. પૂનમના દિવસે જાસૂદના ફૂલોમાંથી લાલ કલરનું પાણી, લોહીના ટીપાં જમીન પર પડતા ને બીજે દિવસે પછી કંઈ જ નહીં. લક્ષ્મીબેન આ વાતથી ચિંતિત રહેતા ને કુમારજીને કહેતા કે પૂનમના દિવસે જ ફૂલમાંથી જાણે લોહીના ટીપાં પડે છે એનું શું રહસ્ય હશે? તમે કોઈ તાંત્રિકને પૂછો ને? ને કુમારજી કહેતા, એમ ખોટા વહેમમાં ના રાખો લક્ષ્મી, જાસૂદના ફૂલ લાલ છે તો એનો કલર પાણી સાથે ભળીને લાલ થતો હોય, એમાં તાંત્રિકને પૂછવાની કોઈ જરૂર નથી. બિનલ સાથે જોડાયેલા જાસૂદનું રહસ્ય જાણવા માટે વાંચો આગળનો ભાગ. વારસદાર પ્રકરણ ઓગણત્રીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.